નમસ્કાર ગુજરાત, દેશ અને દુનિયાના અત્યારના તાજા અને મહત્વપૂર્ણ સમાચારોની માહિતી મેળવીએ તો ખેડૂતોને નહીં મળે 2000નો હપ્તો. જ્યારે પણ સરકાર કોઈ યોજના શરૂ કરે છે ત્યારે તેના માટે યોગ્યતાની યાદી પણ બહાર પાડે છે અને આ મુજબ માત્ર લોકોને જ લાયક અને અયોગ્ય ગણવામાં આવે છે. કોઈ પણ યોજના ખાસ કરીને જરૂરિયાતમંદ ગરીબ વર્ગ કે વિશેષ વર્ગ માટે ચલાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે જો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ઉપર નજર કરીએ તો આ યોજનાની અંદર ખેડૂતો માટે ચલાવવામાં આવી રહી છે, જેમાં દર 4 મહિના ઉપર ખેડૂતોને 2000 રૂપિયા આપવામાં આવે છે. એટલે કે જેમાં ખેડૂતોને દર 4 મહિને 2000 રૂપિયાનો હપ્તો પણ ખેડૂતોના ખાતાની અંદર ટ્રાન્સફર કરવામાં આવી રહ્યો છે. વળી આ વખતે 17મો હપ્તો ટૂંક સમયની અંદર જાહેર થવાનો છે, પરંતુ ઘણા એવા ખેડૂતો હોઈ શકે છે જેમનો હપ્તો અટકી પણ શકે છે. તો ચાલો જાણીએ કે કયા ખેડૂતો છે જેમને આ 17મો હપ્તો નહીં મળે અથવા તો તેમનો હપ્તો બંધ પણ થઈ શકે છે. જેમાં 4 પ્રકારના ખેડૂતોનો 2000 રૂપિયાનો હપ્તો છે જે અટકી શકે છે. જેમાં પહેલા નંબરના ખેડૂતો કે જેમાં જો તમે અયોગ્ય હોવા છતાં પણ ખોટી રીતે અરજી કરી છે તો તમારી અરજી રદ થઈ શકે છે અને જેના પછી તમે હપ્તાથી વંચિત રહી શકો છો. આ યોજનાની સાથે ખોટી રીતે જોડાયેલા લોકોની ઓળખ કરવામાં આવી રહી છે, એટલા માટે જો તમે ખોટી રીતે અરજી કરી છે અને ખોટા દસ્તાવેજ આપ્યા છે એવા ખેડૂતોને 2000 રૂપિયાનો હપ્તો નહીં મળે. સાથે જ બીજા નંબરના ખેડૂતો કે એવા ખેડૂતો પણ હપ્તો અટકી જવાનો છે જેમણે અત્યાર સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો ભવિષ્યની અંદર પણ ઈ કેવાયસી નહીં કરાવે. હપ્તાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે, અન્યથા તમારો પણ 2000 રૂપિયાનો હપ્તો અટકી શકે છે જેવી પણ જાહેરાત કરવામાં આવી છે. ત્રીજા નંબરના ખેડૂતોની માહિતી મેળવીએ તો જે ખેડૂતોએ જમીનનું બિયારણ કરાવ્યું નથી તેમના હપ્તા પણ અટકી શકે છે. નિયમો હેઠળ યોજના સાથે સંકળાયેલા દરેક ખેડૂત માટે આ કામ કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને જો તમે ઈચ્છો છો કે તમારો હપ્તો અટકી ન જાય તો તમારે પણ આ કામ તરત કરાવી લેવું. સાથે જ ચોથા નંબરના ખેડૂતોની માહિતી મેળવીએ તો જે ખેડૂતોના આધાર કાર્ડ તેમના બેંક ખાતા સાથે લિંક નથી, જો તમે અરજી ફોર્મ ખોટી રીતે ભર્યું છે તો તમારા દ્વારા પણ આપવામાં આવેલા આધાર નંબર ખોટો છે તો તમારા દ્વારા આપવામાં આવેલા બેંક ખાતાની માહિતી ખોટી છે વગેરે, આવી સ્થિતિની અંદર પણ જે 2000 રૂપિયાનો હપ્તો છે જે પણ ખેડૂતોનો અટકી જશે અને આ 4 પ્રકારના જે પણ ખેડૂતો હશે જેમને 2000નો હપ્તો હવેથી નહીં આપવામાં આવે અને સરકાર દ્વારા એમની માટે ઓળખ કરવામાં પણ આવી રહેલી છે.
તો એ સાથે જ લીંબુના ભાવની અંદર પણ વધારો જોવા મળ્યો છે. ઉનાળાની અંદર કાળઝાળ ગરમીના કારણે ગરમીથી રાહત આપતી ચીજ વસ્તુઓના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે, ત્યારે લીંબુના ભાવ પણ હાલ આસમાને પહોંચી ગયા છે. લીંબુના ભાવ 40 રૂપિયા પ્રતિ કિલોથી વધીને હવે 200 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. આગામી દિવસોની અંદર લીંબુના ભાવની અંદર હજી પણ વધારા થવાની શક્યતા જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચારની અંદર આગળ વધીએ તો ચૂંટણી પહેલા સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. ખેડૂતો અને સામાન્ય જનતાને રાહત આપવા માટે સરકારે નિર્ણય લીધો છે, જેમાં ખાસ કરીને ઘઉં પકવતા ખેડૂતો માટે સરકારે નિર્ણય લીધો છે અને મહત્વનો નિર્ણય પણ જાહેર કર્યો છે. આ નિર્ણય અંતર્ગત હવે ખેડૂતોને હવે એમએસપીના નાણાં માત્ર 48 કલાકની અંદર જ ચૂકવી દેવામાં આવશે. અગાઉ ખેડૂતોએ આ નાણાં મેળવવા માટે લાંબી રાહ જોવી પડતી હતી અને જેના કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો પણ કરવો પડતો હતો. જોકે લોકસભાની ચૂંટણી પહેલા જ સરકારે ખેડૂતોની સામે જોયું છે અને સરકારે આખરે ખેડૂતોની સમસ્યાનું સમાધાન પણ કર્યું છે અને હવે એમએસપીના જે પણ નાણાં હશે જે ખેડૂતોના ખાતાની અંદર 48 કલાકની અંદર જ ટ્રાન્સફર કરી દેવામાં આવશે, જેવો પણ મહત્વપૂર્ણ નિર્ણય ખેડૂતો માટે સરકાર દ્વારા લેવામાં આવી રહેલો છે. ઉપરાંત રૂપાલા મામલે વધુ એક બેઠક બોલાવવામાં આવી છે. પરસોત્તમ રૂપાલાના વિવાદ મામલે ગાંધીનગર ખાતે ગૃહ રાજ્યમંત્રીની ઉપસ્થિતિની અંદર બેઠક બોલાવવામાં આવી છે, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રીઓ, ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ કેટલાક સામાજિક આગેવાનો બેઠકની અંદર ઉપસ્થિત રહેશે. ક્ષત્રિય સમાજના રોષના ખાળવા માટે બેઠકની અંદર ચર્ચા કરવામાં આવશે. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના નિવાસ સ્થાને બેઠક મળશે. તાજેતરની અંદર પ્રદેશ પ્રમુખ CR પાટીલની અધ્યક્ષતાની અંદર પણ બેઠક મળી હતી. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો રેલવે સ્ટેશન ઉપર હવે લોટ અને ચોખાનું વેચાણ થશે. ભારતીય રેલવે સ્ટેશન ઉપર જ લોકોને લોટ અને ચોખા વેચવાનો નિર્ણય લીધો છે. આ માટે રેલવે ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય સાથે હાથ મિલાવ્યો છે. આ પહેલથી ઝારખંડ, બિહાર અને બંગાળ જતા લોકો સ્ટેશનથી જ સસ્તો લોટ અને ચોખાની ખરીદી કરી શકે છે અને આ સેવા 3 મહિના માટે શરૂ કરવામાં આવી છે. આ સેવા સાંજે 2 કલાક માટે જ આપવામાં આવશે, જેમાં સરકારે લોટનો ભાવ 27.50 અને ચોખાનો ભાવ 29 રૂપિયા પણ નક્કી કરવામાં આવી રહેલો છે. તો એ સાથે જ હીટવેવ અને વરસાદનું એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. આઈએમડીએ હીટવેવ અંગે ચેતવણી જાહેર કરી છે. આગામી 2 દિવસ માટે ઓડિશા, પશ્ચિમ બંગાળ, ઝારખંડ, મહારાષ્ટ્રના વિદર્ભ, ઉત્તર કર્ણાટક, તટીય આંધ્રપ્રદેશ અને તેલંગાણાની અંદર ગરમીનું તીવ્ર મોજું આવશે. જો કે 2 દિવસ પછી તેમાં ઘટાડો પણ થઈ શકે છે. ઉત્તર ભારતના રાજ્યોની અંદર પણ તાપમાન વધી શકે છે. આઈએમડીએ લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. આ સિવાય પૂર્વ અને મધ્ય ભારતના કેટલાક વિસ્તારોની અંદર ભારે પવન સાથે વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી છે. પીએમ મોદી દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવ્યું છે, જેમાં મોદી દ્વારા કહેવામાં આવ્યું છે કે મોદી મોજ કરવા માટે નથી જન્મ્યો. પીએમ મોદીએ બિહારમાં કહ્યું છે કે લોકો મને કહે છે કે તમે આટલી બધી મહેનત કેમ કરો છો, હવે આરામ કરો. તેમને મારો જવાબ છે કે મોદી મોજ કરવા માટે નહીં, મોદી સખત મહેનત કરવા માટે જન્મ્યો છે. એ પણ 140 કરોડ દેશવાસીઓના ભવિષ્ય માટે મહેનત કરવા માટે. અત્યાર સુધી ઘણું બધું થઈ ગયું છે, પરંતુ મારું મન કહે છે કે આ માત્ર એક ટ્રેલર છે. આપણે અટકવાનું નથી. આપણે હજી પણ રનવે ઉપર છીએ. નવી ઊંચાઈઓને પાર કરવાની છે અને હજી ઘણું બધું કરવાનું બાકી છે, જેવી પણ નિવેદન પીએમ મોદી દ્વારા આપવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ચારધામ યાત્રા અંગે પણ મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. ઉત્તરાખંડ ચારધામ યાત્રા ઉપર જઈ રહેલા શ્રદ્ધાળુઓ માટે એક મોટી અપડેટ સામે આવી ગઈ છે, જેમાં યુપી, રાજસ્થાન, દિલ્હી, એનસીઆર, ગુજરાત, મહારાષ્ટ્ર વગેરે રાજ્યોમાંથી કેદારનાથ, બદ્રીનાથ, ગંગોત્રી સહિતના ચાર ધામની મુલાકાત લેતા યાત્રાળુઓ હવે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકે છે. ચારધામ યાત્રા માટે યાત્રિકો માટે ઓનલાઈન રજીસ્ટ્રેશનની સુવિધા 8 એપ્રિલ 2024થી શરૂ થવા પણ જઈ રહેલી છે. એ ઉપરાંત જીટીયુની પરીક્ષાની અંદર 151 કોપી કેસ નોંધવામાં આવ્યા છે. તાજેતરની અંદર જીટીયુ હેઠળ આવતી કોલેજોમાં પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. ત્યારબાદ હવે ઉત્તરવહી અને સીસીટીવી ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. યુનિવર્સિટીના રજિસ્ટ્રાર KN ખેરજીએ જણાવ્યું છે કે વિન્ટર 2023ની પરીક્ષામાં 151 કોપી કેસ થયા છે, જેમાં સૌથી વધુ ડિપ્લોમાની અંદર 100 કેસ નોંધાઈ આવ્યા છે. દરેક વિદ્યાર્થી તેમજ સંસ્થાને આ બાબતે નોટિસ મોકલી દેવામાં આવી છે. તમામને હિયરિંગ માટે પણ બોલાવવામાં આવશે, જેવી પણ જાહેરાત જીટીયુ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે પરસોત્તમ રૂપાલાના સમર્થનની અંદર નિવેદન આપ્યું છે. અરવલ્લી જિલ્લા અગ્રણીએ કહ્યું છે કે તેમને 3 વખત માફી માંગી છે અને સમાજે તેમને માફ કરી દેવા જોઈએ. માફી સિવાય બીજું કોઈ હોઈ શકે? બીજો કોઈ વિકલ્પ નથી. ક્ષત્રિય સમાજ માફી આપનારો છે, માટે રૂપાલાને માફ કરી દેવા જોઈએ. અને ગઈકાલે પૂર્વ સીએમ વિજય રૂપાણીએ પરસોત્તમ રૂપાલાના સમર્થનની અંદર કહ્યું હતું કે મને વિશ્વાસ છે કે સમાજ તેમને માફ કરી દેશે.